નમસ્કાર મિત્રો, welcome to the channel. તો આજે આપણે Most I M P પચાસ એમસીક્યુ લઈને હાજર થયા છીએ, જે તમને આવનારી બિન સચિવાલય ક્લાર્કની પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી નીવડશે. જો પીડીએફ જોઈતી હોય તો તમારું ઈમેલ આઈડી કમેન્ટમાં લખજો, હું તમને તે ઈમેલ આઈડી ઉપર પીડીએફ સેન્ડ કરીશ. બીજા વિડીયો તમને પ્લેલિસ્ટમાંથી મળી જશે. ટોપિક વાઇઝ વિડીયો મૂકેલા છે, તમારે બીજા કોઈ પણ મટીરિયલની જરૂર પડશે નહીં. તો ચાલો આપણે આ મહત્ત્વના પ્રશ્નો ચાલુ કરીએ. રાષ્ટ્રીય નાની બચત ફંડ બાબતે નીચેના પૈકી કયું વિધાન સાચું છે? તો કે એનએસએસએફ હેઠળના વ્યવહારો કેન્દ્રની રાજકોષીય ખાદ્યને પ્રત્યક્ષ રીતે અસર કરતા નથી. નીચેના પૈકી કયું બેરોજગારીની ઝાલને સાચી રીતે વર્ણવે છે? એવી પરિસ્થિતિ જ્યાં બેરોજગાર લોકો શ્રમમાં જોડવા તૈયાર થતા નથી. પ્રશ્ન ત્રણ, ચલણના અવમૂલ્યનની નીચેના પૈકી કઈ સંભવિત અસરો છે? તો કે ચારે ચાર સંભવિત અસરો છે. ઊંચો ફુગાવો, આયાતની કિંમતમાં વધારો, નિકાસની ઊંચી સ્પર્ધાત્મકતા અને મૂલ્યમાં ઘટાડો. ટેકાના ભાવ યોજના હેઠળ નીચેના પૈકી કઈ વસ્તુઓ પ્રાપ્ત કરવામાં આવે છે? ફક્ત એક, ત્રણ અને ચાર. કઠોળ, તેલીબિયા અને કપાસ. અસંગઠિત ક્ષેત્રના કામદારો માટેની સ્વાવલંબન પેન્શન યોજનાને ખાલી જગ્યા સાથે ખાલી જગ્યા સાથે ભેળવી દેવામાં આવી છે. અટલ પેન્શન યોજના સાથે. પ્રશ્ન છ, Fiscal Responsibility and Budget Management Act બે હજાર ત્રણ બાબતે નીચેના પૈકી કયું વિધાન સાચું છે? ઉપરના બંને વિધાન સાચા છે. જોડકા જોડો. તો કે રાજકોષીય નીતિ તો કે કર દર, ધિરાણ નીતિ તો કે માર્જિન મની અને નાણાકીય નીતિ તો બેંક દર. તાજેતરમાં શરૂ કરવામાં આવેલી સૌભાગ્ય યોજના ખાલી જગ્યા દ્વારા પૂરી પાડવાની બાબત છે. તો કે વીજળી. અલગ અલગ દેશો વચ્ચે આર્થિક સંકલનની પ્રક્રિયામાં નીચેના પૈકી કયો ક્રમ સાચો છે? મુક્ત વેપાર વિસ્તાર, કસ્ટમ સંપ, સહિયારું બજાર અને આર્થિક સંઘ. સરકારી અંદાજપત્રમાં મહેસૂલી ખાદ્ય ખાલી જગ્યા દ્વારા ભરપાઈ થાય છે. ફક્ત એક અને બે, ઉધાર અને વિનિવેશ. નીચેના પૈકી કઈ આર્થિક આયોજનની મોટા પાયાની સિદ્ધિ નથી? રોજગારી. નાણાં આયોગ રાષ્ટ્રપતિને નીચેના પૈકી કઈ બાબતોમાં ભલામણ કરે છે? ઉપરના બંને. પ્રશ્ન તેર, ખાલી જગ્યાથી વધુ વાર્ષિક ટર્નઓવર ધરાવતા તમામ વેપારી એકમોએ જીએસટી હેઠળ નોંધણી કરાવવી ફરજિયાત છે. ચાલીસ લાખ. ચૌદમા નાણાં આયોગે કેન્દ્રીય વિભાજન પાત્ર સામૂહિક કરવેરા નિધિમાં રાજ્યોનો હાલનો બત્રીસ ટકાનો હિસ્સો વધારીને કેટલો કર્યો? બેતાલીસ ટકા. નીચેના પૈકી કઈ પંચવર્ષીય યોજનાનો હેતુ સૌપ્રથમ વખત સમવર્તી વૃદ્ધિ આપવાનો આવ્યો હતો? અગિયારમી પંચવર્ષીય યોજના. જીએસટીને કારણે રાજ્ય સરકારોને થયેલી ખોટ કેન્દ્ર સરકાર ખાલી જગ્યા વર્ષમાં ભરપાઈ કરશે. પાંચ વર્ષ. સંકલિત બાળ વિકાસ સેવાઓ, ઇન્ટિગ્રેટેડ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સર્વિસીસ બાબતે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? પહેલું, બીજું અને ચોથું વિધાન સાચું છે. આવા પ્રશ્ન હવે મોસ્ટ આઈએમપી ગણાય. નીચેના પૈકી કઈ યોજના આર્થિક રીતે પછાત વર્ગના સમુદાયને પૂરી પૂરતી આવક ઊભી કરવા અને સ્વરોજગારી માટેના વધારાના સાધન સામગ્રી પૂરી પાડે છે? માનવ કલ્યાણ યોજના. ઓગણીસો એકાણુંના આર્થિક સુધારાઓ બાબતે નીચેના પૈકી કયું સાચું નથી? વસ્તી વિસ્ફોટ ઓછો કરવા માટે વ્યાપક વસ્તી નીતિ. ભારતની આયાત નિકાસ બેંકનું નીચેના પૈકી કયું કાર્ય નથી? ગુણવત્તાની ખાતરી માટે નિકાસની વસ્તુઓનું નિરીક્ષણ. ફુગાવાને કરવેરાનું પ્રતિક્રિયાશીલ સ્વરૂપ તરીકે વર્ણન કરવામાં આવે છે કારણ કે તે ગરીબ અને નિર્બળ વર્ગોને વધુ અસર કરે છે. સ્થૂળ જન્મદર વર્ષમાં ખાલી જગ્યા દીઠ જીવિત જન્મની સંખ્યાની માપણી કરે છે. વસ્તીના એક હજાર. આઝાદ ભારતના અર્થતંત્ર સંદર્ભે નીચેના પૈકી કઈ ઘટના સૌથી વહેલી ઘટી હતી? બેન્કિંગ નિયમ અધિનિયમ ઘડાયો. કયા વાર્ષિક અંદાજપત્રમાં ગુજરાતે સૌપ્રથમ વખત જેન્ડર બજેટ રજૂ કર્યું હતું? બે હજાર ચૌદ પંદર. પ્રશ્ન પચીસ. ખાનગી બેન્કિંગમાં ખાલી જગ્યા ટકા સીધું વિદેશી રોકાણની મંજૂરી આપવામાં આવી. ચુમ્મોતેર ટકા. જીએસટી બાબતે નીચેના પૈકી કયા વિધાન સાચા છે? ઉપરના બંને વિધાન સાચા છે. ઉરુગ્વે મંત્રણાઓ નીચેના પૈકી કોની સાથે સંકળાયેલી છે? એ અને બી બંને. પ્રશુલ્ક જકાતના પગલાઓ, બિનશુલ્ક જકાતના પગલાઓ. બેંકોએ તેઓની હાથ ઉપરની રોકડ અને કુલ અસ્કયામત વચ્ચેનો ચોક્કસ ગુણોત્તર જાળવવાનો હોય છે, જેને શું કહે છે? એસએલઆર, કાયદા માન્ય પ્રવાહિતાનું પ્રમાણ. વધારાનું મહેસૂલ પ્રાપ્ત કરવા માટે લગાડવામાં આવતા હંગામી વેરાને શું કહે છે? સરચાર્જ. પ્રશ્ન ત્રીસ. બે હજાર ઓગણીસ વીસના અંદાજપત્રમાં સરકારી ખર્ચની સૌથી મોટી બાબત કઈ છે? કર વેરાઓ અને ફ્રીમાં રાજ્યોનો હિસ્સો. ખેડૂતોની આવક બમણી કરવાના હેતુના સંદર્ભે નીચેના પૈકી કયું વિધાન સાચું નથી? ફક્ત ત્રણ. ફક્ત ખેતીમાંથી થતી આવકને બમણી કરવાની છે.
એક સાથે બેવડી ખાદ્યની સમસ્યાનો અર્થ એ થાય છે કે દેશ ખાલી જગ્યા ધરાવે છે. ઊંચી રાજકોષીય ખાદ્ય અને ઊંચું ચાલુ ખાતાની ખાદ્ય. ભારતમાં નાબાર્ડને પુનઃ ધિરાણ પૂરું પાડતી નથી. ફક્ત ત્રણ. આયાત નિકાસ બેંક. ભારત સરકારની સાગરમાળા પહેલ બાબતે નીચેના પૈકી કયા વિધાન સાચા છે? ફક્ત પહેલું અને બીજું વિધાન સાચું છે. પ્રશ્ન પાંત્રીસ. ભારતની હાલમાં કાર્યરત આધાર યોજના આયોજન પંચની ખાલી જગ્યા માટેની ભલામણો પર આધારિત છે. ઉપરના ઉપરોક્ત પૈકી કોઈ નહીં. સાહસ મૂડીનો અર્થ શું થાય છે? નવા ઉદ્યોગ સાહસિકોને પૂરી પાડવામાં આવતી લાંબા સમયગાળાની શરૂઆતની મૂડી. વિવિધ સમિતિઓ દ્વારા ભારતમાં ગરીબી રેખા હેઠળની વસ્તીના આપવામાં આવેલ આંકડાઓ બાબતે જોડકા જોડો. તો કે તેંડુલકર સમિતિ તો કે સાડત્રીસ ટકા, એનસી સક્સેના સમિતિ પચાસ ટકા અને અર્જુન ગુપ્તા સમિતિ સત્યોતેર ટકા. પ્રશ્ન સાડત્રીસ. આંતરરાષ્ટ્રીય તરલતાની સમસ્યા ખાલી જગ્યાની બિન ઉપલબ્ધતાને સાથે સંબંધ ધરાવે છે. ડોલર અને બીજા મજબૂત ચલણો. જૈવ વિવિધતા બાબતે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? ફક્ત બે ને ત્રણ. તે ઉત્તર ધ્રુવ પ્રદેશ તરફ જતાં ઘટે છે, તે વિષુવવૃત્ત તરફ જતાં વધે છે. રિમોટ સેન્સિંગ એ વિવિધ રંગોમાં પૃથ્વીની સપાટીની છબીઓ મેળવવા વિશે છે. તેમ છતાં ખાલી જગ્યાને કારણે વાદળી ક્ષેત્રને ટાળવું સામાન્ય છે. મોટી પ્રકીર્ણન અસર. ચંદ્ર મિશન ચંદ્રયાન વનનું અનુગામી ચંદ્રયાન ટુ ખાલી જગ્યાનો સમાવેશ કરશે. લેન્ડર સાથેનું ઓર્બિટર અને રોવર. મોબાઈલ ટાવર ખાલી જગ્યા છોડે છે. વીજ ચુંબકીય કિરણોત્સર્ગ. ચેન રિએક્શન ટકાવી રાખવા માટે યુરેનિયમનું કયું આઇસોટોપ ક્ષમતા ધરાવે છે? યુરેનિયમ બસો પાંત્રીસ. તાજેતરમાં સફળતાપૂર્વક હાથ ધરવામાં આવેલ એન્ટી સેટેલાઇટ મિસાઇલ પરીક્ષણ ભારતને અવકાશમાં દુશ્મન સેટેલાઇટનો નાશ કરવાની ક્ષમતા ધરાવતો વિશ્વનો કેટલામો દેશ બન્યો? ચોથો. પ્રશ્ન પિસ્તાલીસ. ધુમાડાનો સંકેત ખાલી જગ્યા છે. લાંબા અંતરના સંદેશા વ્યવહારના સૌથી જૂના સ્વરૂપો પૈકીનું એક. મુક્સ ખાલી જગ્યા પૂરું પાડે છે. વિદ્યાર્થીઓને સર્વોત્તમ ગુણવત્તાવાળા ઈ લર્નિંગના સાધનો. ઇન્ફ્રારેડ અને જોઈ શકાય તેવી સેટેલાઇટ છબીનો કદાચ ખાલી જગ્યા પૂરી પાડી શકે. વાદળની જાડાઈ અને ઊંચાઈ નક્કી કરવા માટેની પદ્ધતિ. સેમિકન્ડક્ટર સબસ્ટ્રેટમાંથી ઇન્ટિગ્રેટેડ સર્કિટોનું સર્જન કરવા માટે વપરાતી મૂળભૂત પ્રક્રિયા કઈ છે? લિથોગ્રાફી. પ્રશ્ન ઓગણપચાસ. જૈતાપુર પરમાણુ ઉર્જા મથક પૂર્ણ થતાં તે વિશ્વનું સૌથી મોટું પરમાણુ ઉર્જા મથક બનશે. તે કેટલા પરમાણુ રિએક્ટરો ધરાવતું હશે અને તેનું સંચય ક્ષમ કેટલા ક્ષમતાની હશે? છ રિએક્ટર અને નવ્વાણુંસો મેગાવોટ. આર્ટિફિશિયલ ન્યુરલ નેટવર્ક શું છે? એ અને બી બંને. તે માનવ મગજની પ્રતિકૃતિ રૂપે કમ્પ્યુટર નેટવર્ક છે. તે ઉદાહરણ દ્વારા સમસ્યા ઉકેલવાનું શીખવાતું કમ્પ્યુટર છે. તો મિત્રો, આ હતા મોસ્ટ આઈએમપી પચાસ પ્રશ્ન. આવા જ પ્રશ્ન આવશે, તૈયારી ચાલુ રાખજો. સહેલા પ્રશ્ન આવતા નથી, સહેલા પ્રશ્નની આશા રાખવી નહીં. જો તમે તૈયારી કરતા હોય તો સહેલા કરશો તો કોઈ પણ પ્રશ્ન આવડશે નહીં. એની પીડીએફ જોઈતી હોય તો કમેન્ટ કરજો, એની પ્રોબ્લેમ તો પણ કમેન્ટ કરજો. બીજા વીડિયો તમને પ્લેલિસ્ટમાંથી મળી જશે, યોજનાઓના વીડિયો પણ ત્યાંથી મળી જશે. ટોપિક વાઇઝ વીડિયો મૂકેલા છે, પ્લેલિસ્ટનું ધ્યાનથી જોઈ લેજો. તમારે બીજા કોઈ પણ મટીરિયલની જરૂર પડશે નહીં. ગમે તો Like કરજો, ચેનલ Subscribe કરજો, બેલ આઇકન જરૂરથી દબાવજો. તો મિત્રો, બાય, ગુડ લક.